Hello friends, welcome back to Aarti's home kitchen. આજે આપણે બનાવીશું કચ્છની પ્રખ્યાત એવી કચ્છી દાબેલી. આ દાબેલી આપણે કચ્છમાં જે રીતે બનાવે છે એ રીતે કચ્છના પ્રખ્યાત મસાલા સાથે બનાવીશું. કચ્છની પ્રખ્યાત દાબેલી બનાવવી ખૂબ જ આસાન છે. તે સ્વાદમાં એકદમ ચટપટી અને સુપર ટેસ્ટી બને એ રીતે આપણે આજે બનાવીશું. જો તમે બહાર દાબેલી ખાતા હોય અને ઘરે ક્યારેય નો ટ્રાય કરી હોય તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. એકવાર બનાવશો એટલે બહારનું ખાવાનું ભૂલી જશો. તેને બનાવવી એકદમ ઇઝી છે. દાબેલી બનાવવા માટે તેનો મસાલો બનાવવાની જ ખૂબી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપીની પૂરેપૂરી માહિતી મેળવવા માટે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂરથી દબાવજો. તો ચાલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા પોણો કિલો બટેટાને બાફીને લીધા છે. એને આપણે આ રીતે હાથેથી જ મેશ કરીશું, જેથી કરીને થોડા તેના નાના નાના ટુકડા રહી જાય તો એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. એના માટે આપણે આ રીતે જ મેશ કરવાના છે. બધા જ બટેટાને આપણે આ રીતે એકદમ મેશ કરી લેવાના. અને હવે આપણે તેનો મસાલાનો વઘાર કરીશું. એના માટે આપણે પેનમાં થોડું તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું અને હવે આપણે તેમાં થોડી હિંગ એડ કરી અને દાબેલીનો મસાલો એક કપ જેટલો એડ કરીશું. આ કચ્છનો પ્રખ્યાત દાબેલીનો મસાલો છે. જ્યારે પણ તમે કચ્છમાં જાઓ ત્યારે તમને ત્યાં આ મળી જશે. હવે આપણે તેમાં એક ચમચી આદુ લસણની પેસ્ટ, બે ચમચી ખાંડ, સ્વાદ અનુસાર નમક, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી બ્લેક સોલ્ટ અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી અને આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે આપણે તેમાં જે દાબેલી માટે આંબલી અને ખજૂરની ચટણી બનાવવી હોય એ આપણે બે ચમચા ભરી અને એડ કરવાની અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના.
આ રીતે એકદમ સરસ સારી રીતે મિક્સ કરી અને ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે તેને એકથી બે મિનિટ સુધી આપણે તેને થવા દેવાનો છે. આ રીતે મસાલાનો વઘાર કરી અને તમે દાબેલી બનાવશો તો એકદમ સરસ દાબેલી તમારી બનશે. હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું. આ રીતે થોડા બબલ્સ થવા માંડે એટલે આપણો મસાલો એકદમ સરસ બની ગયો છે. આ આપણો દાબેલીનો કચ્છનો મસાલો છે. હવે આપણો દાબેલીનો મસાલો બનીને તૈયાર છે. તો હવે આપણે આ બટેટાના માવાની ઉપર તેને એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આ બટેટાના મસાલાની અંદર આપણે તે મસાલો એડ કરી દીધો છે અને સારી રીતે આ રીતે હલાવી અને તેને એકદમ સરસ મિક્સ કરી લેવાનો. આ રીતે તમે બટેટાનો મસાલો બનાવશો તો તમારી દાબેલી પણ એકદમ સરસ સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. બટેટાનો મસાલો આપણો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલી મસાલા સિંગ એડ કરી દઈએ. આ મસાલા સિંગ આપણી હોમમેડ મસાલા સિંગ છે. હવે આપણે તેમાં બે ચમચી દાડમના દાણા એડ કરીશું, થોડા લીલા ધાણા અને સારી રીતે મિક્સ કરી અને આ દાબેલીનો મસાલો આપણો તૈયાર છે. આ સ્ટેજ ઉપર આપણે મસાલાને થોડો ટેસ્ટ કરી લેવાનો, કાંઈ પણ ઘટતું હોય તો આપણે એડ કરી દેવાનો. હવે આપણે દાબેલીમાં મસાલો ભરીને તૈયાર કરીશું. તો એના માટે આપણે મસાલા સિંગ લીધી છે, ઝીણી સમારેલી ડુંગળી, સેવ અને દાડમના દાણા. હવે પાવને વચ્ચેથી આપણે આ રીતે કટ કરી લેવાના. હવે આપણે તેમાં એકથી બે ચમચી જેટલો દાબેલીનો મસાલો ભરશું. હવે આપણે તેમાં ઝીણી સમારેલી થોડી ડુંગળી, એક ચમચી મસાલા સિંગ. આ મસાલા સિંગ આપણી હોમમેડ જ છે, એનો વિડીયો મારી ચેનલ પર તમને મળી જશે. થોડી ઝીણી સેવ અને થોડા દાડમના દાણા એડ કરી અને આપણે આ રીતે તેને બે હાથેથી દબાવી દેવાની. હવે આપણે બીજી દાબેલીમાં પણ આ જ રીતે મસાલો ભરીશું. આ જ રીતે આપણે બધી જ દાબેલી ભરીને તૈયાર કરી લેવાની છે. થોડું બંને હાથેથી પ્રેસ કરી અને હવે આપણે તેને શેકવાની છે. તો એક પેનમાં આપણે થોડું તેલ અથવા તો બટર લગાડી અને આપણે તેને શેકવાની છે. તેની ઉપરની સાઈડ થોડું આપણે તેલ લગાડી દેશું અને ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે તેને હવે થવા દઈશું. આ રીતે આપણે તેને થોડી વાર પછી પલટાવી લેવાની અને બંને સાઈડ આપણે સારી રીતે તેને શેકી લેવાની. આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. આ રેસીપીને બનાવવી ખૂબ જ ઇઝી છે, તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે તેને ફેરવતા ફેરવતા આપણે તેને શેકી લેવાની છે અને આપણી દાબેલી શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણી આજની આ કચ્છી દાબેલી. હવે આપણે તેને ખજૂર અને આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. આ ખજૂર અને આંબલીની ચટણી મેં મારી ચેનલ પર તેનો વિડીયો અપલોડ કરેલો છે, તમે તેને જોઈ લેજો. આજની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. આજની રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજની રેસીપી તમને સારી લાગી હોય તો એક લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો. આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
Thank you for watching.